Hello friends, Vaishali home કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખજૂરના લાડુ. તો અહીંયા મેં ખજૂરના દાણા કાઢીને અહીંયા ખજૂરને ક્રશ કરી લીધી છે. આ રીતે આપણે તૈયાર કરી લઈશું. અંજીરને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાની છે આ રીતે. અહીંયા મેં બે કોપરાનું છીણ લીધું છે. બસો ગ્રામ મેં લીધું છે ગોળ. અહીંયા બધું મેં ડ્રાયફ્રૂટ લઈ લીધું છે. આ રીતે તમને જેટલું ડ્રાયફ્રૂટ જોઈએ એ પ્રમાણે તમે નાખી શકો છો. અહીંયા ખસખસ લીધી છે મેં, અને ઇલાયચી પાવડર લઈ લઈશું. હવે એક વાસણમાં આપણે નાખી દઈશું બે ચમચી ઘી. આપણે બધું ડ્રાયફ્રૂટ અંદર નાખી દેવાનું છે અને એને શેકી લઈશું આપણે બરાબર. ધીમા શેકે આપણે એકદમ શેકવાનું છે. આ રીતનું આપણે તૈયાર કરી લઈશું. આપણે એક વાસણમાં બે ચમચી ઘી ફરી નાખીશું. એની અંદર નાખી દઈશું આપણે ખજૂર, અંજીર નાખી દઈશું આપણે અંદર અને આપણે એની બરાબર શેકીશું એકદમ મુલાયમ થાય ત્યાં સુધી. આ રીતે આપણે શેકી લઈશું. એની અંદર આપણે નાખી દઈશું ગોળ અને ગોળની બરાબર આપણે ઓગાળી નાખવાનું છે. આપણે બે ચમચી બીજી વાર ઘી નાખી દઈશું અને બરાબર ફેરવતા જવાનું છે. મીડિયમ લો ફ્લેમ પર જ કરવાનું છે આપણે બધું. અને આ રીતે આપણે તૈયાર કરી લઈશું. આપણે નાખીશું ઇલાયચી પાવડર એક ચમચી, બે ચમચી આપણે એની અંદર ખસખસ નાખી દઈશું. આપણે ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું બધું અંદર અને ટોપરાનું છીણ નાખી દઈશું આપણે. થોડું થોડું નાખીને આપણે ફેરવતા જવાનું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે આપણે. અને ગેસની ફ્લેમ આપણે એકદમ લો જ રાખવાની છે.
બીજું ટોપરાનું છીણ છે એ પણ બધું નાખી દઈશું અંદર અને મિક્સ કરતા જઈશું બરાબર. આ રીતે આપણે તૈયાર કરી લઈશું. હવે ઠંડુ કરવા મૂકી દઈશું. ઠંડુ થઈ ગયું છે તો આપણે એના લાડુ બનાવી લેવાના છે. આપણે એકદમ હલકા હાથે આપણે એને લાડુ બનાવીશું એના. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે લાડુ તૈયાર કરી લઈશું. તો મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.